બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ગોંડલના રીબડાના યુવક આપઘાત કેસમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મૃતક યુવકની સુસાઇડ નોટમાં મોટો ખુલાસો થયો છે. યુવકે રીબડાના અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહ પર આક્ષેપ લગાવ્યા છે. બંને પિતા પુત્રએ હની ટ્રેપમાં ફસાવ્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ચાર યુવતીએ મૃતકને ખોટી રીતે ફસાવ્યો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહે ફસાવ્યો હોવાનો અહીંયા સુસાઇડ નોટની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રાજદીપસિંહ સાથે રિદ્ધિ પટેલ નામના યુવતી મળેલી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. રિદ્ધિ અને રાજદીપના ત્રાસથી હું ફાંસો ખાઉં છું. સગીરા પર દુષ્કર્મના આરોપ બાદ યુવકે આપઘાત કર્યો હતો. ગોંડલ રોડ પર લઈ જઈને દુષ્કર્મ ગુજાર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવકના આપઘાત બાદ રાજકારણ ગરમાયું છે. જયરાજસિંહ અને ગણેશ જાડેજા હોસ્પિટલ પહોંચ્યા હતા. મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. રીબડાના ગોવિંદભાઈ સગપરિયાએ પણ આરોપ લગાવ્યો હતો. અનિરુદ્ધસિંહ જાડેજાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિધાનસભાની ચૂંટણી સમયે મૃતક અમિત હતો જયરાજસિંહના સમર્થનમાં, ત્યારે અમિત ખૂંટે વૃક્ષ પર દોરડા વડે લટકીને આપઘાત કર્યો હોવાની વિગત સામે આવી. હાલ એફએસએલની મદદથી પોલીસે તપાસ શરૂ કરી છે. મૃતદેહને હાલ પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. ગણેશ ગોંડલ રાજકોટ સિવિલ હોસ્પિટલના પીએમ રૂમ પહોંચ્યા હતા.
આ છોકરો સરસ ધંધો કરે છે, પોતાનું ફેમિલી હલાવે છે અને એને થોડા દિવસ પહેલા ખેતર વેચ્યું, વાડી પડું, એને એ બધું રીબડાથી કાઢીને રાજકોટ શિફ્ટ થવું હતું, તો એ સોદો થઈ ગયો, એની હુતી લઈ લીધી અને એ કરોડો રૂપિયા ખેતરના આવવાના હતા, એને બદલે ત્યાં એ જેની એને વાત થઈ હતી એ સોદો કેન્સલ કરાવ્યો અને એને ધમકી મારી. ધમકી મારી તો આ ડેરો નહીં, તો એને આ એક સરસ મજાનું પાત્ર ઊભું કર્યું અને એ પાત્ર આવું બોગસ છે. અને એની પાછળની કહાની છોકરીને પૂછો તો ઘણી બધી છે, કેટલા ખોટા ધંધા છે. એને પકડી ફસાવવા માટે 8 દિવસ પહેલા એને ખાલી ફોન ઉપર નહીં ઓમ વાત કરી અને કર્યા પછી ખોટે ખોટું ગાડીમાં બે કે મારી ઉપર કર્યું. આખું આ વ્યવસ્થિત એ લોકોનું ગોઠવેલું કામકાજ છે અને આ છોકરો પોતાનો ધંધો કરીને પોતાનું જીવન જીવતો. આ રીતે ગામમાં બધાની જમીન જેને વેચવી હોય એ જો એ કહે તો જ વેચાય, એને કમિશન આપો તો જ વેચાય.
અમારે આ બાબતે જો આ લોકોની ધરપકડ નહીં થાય તો અમે અહીંથી બોડી લેવાના નથી. જ્યાં સુધી આ લોકોની એફઆઈઆર અને ધરપકડ નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી બોડી લઈને જઈશું નહીં. મારો હગો ભત્રીજો છે, અમે ભેગા જ હોય કાયમી. આ લોકોએ જે કાવતરા કર્યા છે, બરોબર છે, આ છોકરીમાં ફસાવીને અને એને જે કાંઈ ષડયંત્ર ગોઠવી અને આને આ આ બળાત્કારના કેસ સુધી પહોંચાડ્યો છે એ આમાં અનુરીતસિંહ અને રાજદીપનો દાંત છે. અને આવા નવા એક નહીં, રીબડામાં જૂનો ઇતિહાસ ખોલો, બરોબર છે. આવા અમારા એક દરબારના છોકરાને આવી રીતે મારીને અમારી ઉપર એને લાંછન લગાડ્યું હતું. આના પછી એક વિપુલ છગનભાઈ ખૂંટનો છોકરાને આવી રીતે ઝેરી દવા પાઈ અને એને આ રીતનું ષડયંત્ર કરેલું છે.
સમાજનો અત્યારે ઠેકો લીધો છે તો આ ગામમાં આવડી જબરજસ્ત ઘટના બની છે, તો અલ્પેશ જિજ્ઞાસાબેન અને જે લોકોની 5 જણાની ટીમ છે એ રીબડા આવે અને આનો ન્યાય કપાવે. આ રીતે ગામમાં જમીનો લઈ લે છે. એને જમીનનો સોદો કર્યો હતો 3,11,000માં, એ સોદો કેન્સલ કરાવ્યો અને આ બાઈ છોકરી ઊભી કરી, એનો બાપો, છોકરીનો બાપોની છોકરી, એ બધાનું ષડયંત્ર કરી અને આ છોકરાને આપઘાત કરાવડાવ્યો. તમામ લોકો ટીમ રીબડા અમને મળે. મેં એને કીધું જ તું, મેં કીધું રીબડાનો જે પ્રોબ્લેમ છે ને એ તો સોલ્વ કરો, બીજું તો પછી નીકળો. સમાજના આગેવાન થઈને ફરો છો તો આ 4-5 જણા આવો રીબડામાં, અને રીબડા આવશો ત્યારે જ આ કામ સાચી વસ્તુ ખબર પડશે. તમે સાચા સમાજ સેવક છો ને એની ખબર પડશે.
બઝર વાગી ચૂક્યું છે. ગોંડલમાં રીબડાના યુવકના આપઘાત કેસને લઈને સૌથી મોટા બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. બે મહિલાઓ સહિત કુલ 4 વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ સામે ફરિયાદ દાખલ થઈ છે. પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પૌત્ર રાજદીપસિંહ સામે પણ ફરિયાદ દાખલ થઈ છે. આપઘાતના દુષ્પ્રેરણાની કલમ હેઠળ ગોંડલ પોલીસે ફરિયાદ નોંધી છે. 17 વર્ષીય સગીરા દ્વારા અમિત ખૂંટ પર દુષ્કર્મનો આક્ષેપ લગાડવામાં આવ્યો હતો. આક્ષેપ સાથે સગીરા રાજકોટની જનાના હોસ્પિટલમાં દાખલ થઈ હતી. ગૌતમ ભેડા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ગૌતમ, જે રીતે આપ અત્યારે જે રીતે બે મહિલાઓ સહિત કુલ 4 વ્યક્તિઓ એવા છે કે જેમની સામે આ કેસમાં ફરિયાદ દાખલ થઈ છે, શું વિગતો?
જી ચોક્કસ, જે રીતના આ જે અમિત ખૂંટ છે, જે પાટીદાર યુવાન છે, તેમના દ્વારા જે આત્મહત્યા કરવામાં આવી છે અને ત્યારબાદ જે ગોંડલ છે તે ફરી એક વખત ચર્ચામાં આવ્યું છે. પરંતુ સૌથી મોટો સવાલ છે કે જે સુસાઇડ not મળી આવી છે તેમાં જે નામ તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે, સુસાઇડ not જે મળી આવી છે તેમાં જે નામ છે, જે પૂર્વ ધારાસભ્ય છે મહિપતસિંહ જાડેજા, તેમના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને પૌત્ર રાજદીપસિંહ છે, તેમનું નામ સુસાઇડ નોટની અંદર તેમણે લખ્યું છે કે આમના દ્વારા જે હેરાન પરેશાન એમને કરવામાં આવ્યો હતા તેના કારણે જે આત્મહત્યા છે તે કરી રહ્યો છું. આ ઉપરાંત અન્ય બે યુવતીઓ છે તેનું પણ નામ સામે આવ્યું છે. હાલ આ સુસાઇડ નોટના આધારે જે આત્મહત્યા કરવા માટે દુરુસ્ત પ્રેરણા આપવામાં આવી હોય તે પ્રકારની કલમ હેઠળ ગોંડલ પોલીસ છે તેમના દ્વારા જે મામલે છે તે ફરિયાદ નોંધવામાં આવી છે. આગેવાનો અહીંયા છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. આખો મામલો છે, પોલીસે 4 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધી છે. અનિરુદ્ધસિંહ જાડેજા, જે રાજદીપસિંહ છે એમની વિરુદ્ધ અને અન્ય બે યુવતીઓ. અને કઈ રીતના જુઓ છો ને હવે શું માંગ છે પરિવારની?
પરિવારની માંગ એ છે કે જ્યાં સુધી એની ધરપકડ નહીં થાય ત્યાં સુધી આ બોડી કોઈ સ્વીકારશે નહીં, એમ પરિવારની માંગણી છે. બીજું, અમારા સમાજના આગેવાન બની બેઠેલા નરેશભાઈ પટેલ, એની પાસે 22માં, 23માં, 24માં 4 વખત રીબડાના છોકરા ગયા કે તમે અમને કંઈક મદદ કરો, તમે સમાજના આગેવાન છો અને અમને ખેતી વેચવા નથી દેતા, અમને રસ્તો કાઢવા નથી દેતા, ગમે ત્યારે પૈસા માગે, ગમે ત્યારે મારી લે છે. ત્યારે સમાજના આગેવાન કીધું હું જોઈશ જોઈશ. 4 વખત એને રવાના કરી દીધા.
પટેલને 4 વખત મળવા ગયા હતા.
હા, 4 વખત ગયા હતા મળવા, પણ એને કોઈનું સાંભળ્યું નહીં. અને જો આ ન થવાની પરિસ્થિતિ રીબડામાં થઈ ગઈ, એટલે ખોડલધામ છે એ શેનું રક્ષણ કરે છે? સમાજનું કરે છે, માતાજીનું કરે છે કે કોનું કરે છે મને આમાં સમજાતું નથી. એટલે દુઃખની વાત છે કે ત્યાં બેઠેલા માણસ કોના અંડરમાં કામ કરે છે એ સમજાતું નથી. સમાજનો ઠેકો લઈને
એક જે જમીનનું પ્રકરણ હતું, કંઈક સોદો થઈ ગયો હતો ને અટકાવવામાં આવ્યો, એ શું હતું?
હા, એ કોઈ પણ જમીન વેચે રીબડામાં એટલે એ સોદો અટકાવે, કાંઈ એના બસ એના કાં 50% આપો, 30% આપો તો એ સોદો હાલવા દે. એ જ રીતે ધંધો આજ 5 વર્ષથી આ રીતે લાઈન કરી. આ છોકરાએ 4 કરોડ 11 લાખમાં, 3 કરોડ 11 લાખમાં જગ્યા વેચી હતી. એ જગ્યા વેચી એની હુથી આવી ગઈ હતી. એને ઓલાને બોલાને કહી દીધું ને આ રસ્તો હું તમને હાલવા નહીં દઉં, એટલે હુથી પાછી વહી ગઈ. એટલે રીબડા અને ખોડલધામ, દુઃખની વાત એ છે, ખોડલધામ કોનું કામ કરે છે? રીબડાવાળાનું કરે છે કે રીબડાવાળા સાંભળતા નથી જેનું જે જાય છે? 4-4 વખત ટીમ ત્યાં ગઈ અને વિદાય આપી દીધી. અને આ 2-3 પરિસ્થિતિ આવી થઈ કે જે ખૂન થઈ જાય, કોઈને મારી લે, કોઈનો જમીન કબજો લઈ લે, તો માતાજીના નામે ત્યાં બેઠા છે ખોડલધામના આસ્તે. એ કોના આસ્તે બેઠા? માતાજીના આસ્તે હો તો એને પોલિટિકલ ન રમાય. સાચું હોય મેદાનમાં આવીને સમાજને આગળ જઈને કેવું જોઈએ.
મોટો આક્ષેપ કરી રહ્યા છો, કેમ કે નરેશભાઈ પોતે એક મોટા આગેવાન છે સમાજના, ખોડલધામના કરતા હરતા છે ને એમને જો આ રીતના મળવામાં આવ્યું હોય ને ન્યાય નથી મળ્યો.
હા, 100% નથી અહીંયા મળ્યો. એટલે મારે એ જ દુઃખ સાથે કહેવું પડે છે કે સમાજનું કામ આવી મુશ્કેલી હોય તો કોની બાજુમાં રહેવું જોઈએ? સત્યની બાજુમાં રહેવું જોઈએ.
તમે એમ પણ કીધું હતું કે અલ્પેશ કથિરિયા ને એની ટીમ છે, જે જિગીશાબેન પટેલ છે, આ તમામ રીબડા આવે, આને લઈને પણ તમારે કઈ વાતચીત થઈ છે એમની સાથે?
હા, એ પેલા રીબડાનું થોડુંક બોલ્યા, વહીવટ થઈ ગયો એટલે સીધું ગોંડલનું બોલવા માંડ્યા અને ખોડલધામ કેમ કરવાનું, 5 જણા છેલ્લે ન્યા ગયા. ખોડલધામના માર્ગદર્શન એ લોકો કામ કરે છે, કોનું કામ કરે છે એ કાંઈ સમજાતું જ નથી.
ગોંડલમાં જે થયું એમાં પણ માર્ગદર્શન ત્યાંથી મળતું હતું.
હા, બધું એમાં ત્યાંથી મળે છે, ખોડલધામથી મળે છે. હા,
તમારી શું માંગ છે? એ લોકો પાટીદાર યુવક છે તો ન્યાય અપાવવા માટે હવે એમને
એને આવવું જોઈએ મેદાનમાં, રીબડા આવવું જોઈએ. અને આ જે બન્યું છે ને એનું ઉપરાણું લઈને ત્યાં જાહેર સભા બોલાવી જોઈએ બધાને કે હવે આવું આ કોઈ દી થાય નહીં, અમે બેઠા છે. તો સમાજના આગેવાન હોય તો માતાજીના આશરે બેઠા છે, તો સમાજ દુઃખી હોય તો એને કાંઈ જોવાનું નહીં.
ચોક્કસ ખૂબ જ ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે, કેમ કે થોડા દિવસ પહેલા જ આ તમામ જે પાટીદાર સમાજના જે આગેવાનો છે તે ગોંડલ પહોંચ્યા હતા. તેમણે અલગ અલગ વિસ્તારોની અંદર ગયા હતા, અલગ અલગ જગ્યાઓ જે પ્રચલિત છે ત્યાં ગયા હતા. તો હવે રીબડા પણ આવે, કેમ કે એક પાટીદાર યુવકનો ભોગ લેવાનો છે. હાલ આ સમગ્ર મામલાને લઈને જે મહત્વના અપડેટ છે કે પોલીસ દ્વારા કુલ 4 લોકો સામે ફરિયાદ છે તે નોંધવામાં આવી છે. અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જે જાડેજા જે રાજદીપસિંહ રીબડા તરીકે ઓળખાય છે તેમની વિરુદ્ધ અને અન્ય 2 યુવતીઓ છે તેમની વિરુદ્ધ આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ નોંધાઈ છે. જી
બિલકુલ ગૌતમ, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. આપણી સાથે ન્યૂઝરૂમ લાઈવથી ધર્મેશ વૈદ્ય જોડાઈ ગયા છે. ધર્મેશ, જે રીતે ગોંડલના રીબડાના યુવકનો આપઘાતનો કેસ, જેમાં 4 લોકોની સામે ફરિયાદ દાખલ થઈ, પૂર્વ એમએલએ મહિપતસિંહના પુત્ર અને સાથે પૌત્ર સામે પણ ફરિયાદ દાખલ થઈ છે, શું વિગતો?
વિક્રમ, ગોંડલ કે મિર્જાપુર આ શબ્દ છેલ્લા કેટલાય દિવસોથી એક ચર્ચામાં હતો. ગોંડલ કે મિર્જાપુર, ભૂતકાળમાં ફરીથી રક્તરંજિત ગોંડલ થતું એવું લાગી રહ્યું છે. 2 દિવસ પહેલા રાજકોટની એક સગીરા એક મોડેલિંગ માટે જે કામ કરવા માટે એમની સાથે દુષ્કર્મ કર્યાની અમિત ખૂંટ રીબડાના એક પાટીદાર યુવક સામે ફરિયાદ દાખલ થઈ હતી અને ત્યારથી જ કંઈક થતું હતું કે આ ફરિયાદ મોટું સ્વરૂપ દાખલ થશે. અને આજે સવારે અમિત ખૂંટે આત્મહત્યા કર્યા પછી જેને કહી શકાય કે તબક્કાવાર જે મુદ્દાઓ તપાસમાં બહાર આવ્યા છે, એમાં 2 ચિઠ્ઠી મૃતકની પાસેથી 2 ચિઠ્ઠી મળી હતી. એક ઘરના લોકોને કોઈ જવાબદાર ન હોવાનું કીધું, પણ બીજી 4 પાનાની જે સ્યુસાઇડ not છે એમાં ચિઠ્ઠા ખુલ્લા થઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. અને એને આધારે ગોંડલ તાલુકા પોલીસે પૂર્વ એમએલએ મહિપતસિંહ જાડેજાના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને એના પુત્ર રાજદીપસિંહ જાડેજા અને 2 યુવતીઓ સહિત 4 સામે આપઘાતના દુષ્પ્રેરણા કર્યા અમિતની જે કલમો સાથેની એફઆઈઆર દાખલ થઈ છે. સૌથી ઝડપથી ગોંડલ તાલુકા પોલીસે એફઆઈઆર દાખલ કરી દીધી છે. હજુ પણ મૃતકના પરિવારજનો ધરપકડની માગણી કરી રહ્યા છે, ત્યાં સુધી મૃતદેહ ન સ્વીકારવાની વાત કરી રહ્યા છે. પણ ગોંડલ પોલીસે આ કેસમાં કહી શકાય કે આજ ગોંડલમાં રાજકુમાર જાટનો બનાવ પણ બન્યો હતો, પરંતુ ત્યાં એફઆઈઆરમાં હજુ સુધી એક પક્ષે જ એફઆઈઆર નોંધાઈ છે આવી વાત છે. પરંતુ ગોંડલ તાલુકા પોલીસે તાત્કાલિક અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજા અને 2 મહિલાઓ સહિત 4 સામે ફરિયાદ નોંધી છે. અને જે 4 પાનાની ચિઠ્ઠી છે વિક્રમ, એ 4 પાનાના ચિઠ્ઠામાં જેને કહી શકાય કે એમના ત્રાસથી અને એના હની ટ્રેપ સહિતના કાવતરાથી પોતે મોતને વાલું કરે છે એવો ઉલ્લેખ પણ છે. એટલે ગોંડલ રક્તરંજિત છે અને એ રક્તરંજિતમાં જેને કહી શકાય કે એકબીજા બે જૂથ જેને એકબીજાની સામસામે હોય અને એ આજે આજ સવારથી જોવા મળી રહ્યું છે. રીબડાના જે સગપરિયા છે એમણે ચોક્કસ કીધું છે કે આની પહેલા પણ એક યુવાનનું મોત થયું છે અને અહીં જે ત્રાસ છે એ ત્રાસ છે અને સૌથી મોટો આક્ષેપ ખોડલધામ ઉપર કર્યો છે, અલ્પેશ કથિરિયા ઉપર કર્યો છે, જિગીષા પટેલ ઉપર કર્યો છે કે તમે જેમ ગોંડલ આવ્યા હતા એમ રીબડા આવો. હવે મહત્વની વાત એ છે કે મૃતકની અત્યારે મૃતદેહ પીએમ માટે છે અને ફોરેન્સિક પીએમની માગણી સાથે એક માગણી એવી છે કે અનિરુદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ અને સહિત ચારની તાત્કાલિક ધરપકડ કરો તો જ મૃતદેહનો અમે સંભાળશું. આ વાલી વર્ષોએ કહેતા અહીં જે અગ્રણીઓ છે એ અગ્રણીઓમાં ખાસ કરીને જયરાજસિંહ જાડેજા અને પુત્ર ગણેશ આ પણ સવારથી જ ત્યાં હાજર છે. અને રીબડા અને ગોંડલનું વાતાવરણ આમ જુઓ તો આંતરિક જે કહી શકાય કે આ બનાવને લઈને ફરી તંગદિલીવાળું જ કહી શકાય. આ બે જૂથ આમને સામને અને એમાં આ જે નિર્દોષ યુવાન હોય કે આરોપ અત્યારે તો છે એ જોવાનું એ રહે છે કે આ સ્યુસાઇડ not 4 પાનાની, એમાં અનિરુદ્ધસિંહ અને રાજદીપનું નામ એમને કઈ રીતે કર્યું આ તમામ પોલીસનો વિષય છે. પણ ગોંડલ તાલુકા પોલીસે સૌથી ઝડપભેર, હું ફરીથી કહું છું, સૌથી ઝડપભેર રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ અને બે મહિલા સામે ગુનો નોંધી અને તપાસ શરૂ કરી છે. જી
બિલકુલ, પણ ધર્મેશ, અહીંયા જે રીતે સુસાઇડ નોટની અંદર બે નામ જે લખવામાં આવ્યા છે કે જેના કારણે હું સુસાઇડ કરું છું, એમાં રિદ્ધિ અને રાજદીપનું નામ એમણે લખવામાં આવ્યું છે, ત્યારે સવાલ એ પણ થાય કે દુષ્કર્મનો જે આરોપ અહીંયા લાગ્યો હતો અને જેના કારણે તેણે આપઘાત કર્યો એ ષડયંત્ર હોવું જોઈએ.
હા, ચોક્કસ. હવે જ્યારથી વિક્રમ 2 દિવસ પહેલા યાજ્ઞિક રોડ ઉપરની જે વાત છે કે ત્યાં કેફી પણ પીણું પીવડાવી અને બેભાન અવસ્થામાં દુષ્કર્મ કર્યાની અમિત ખૂંટ સામે જ્યારે ફરિયાદ દાખલ થઈ ત્યારથી જ એવું લાગતું કે આ ફરિયાદ મોટું સ્વરૂપ ધારણ કરશે, કારણ કે ત્યાં એક બાજુ આરોપી તરીકે મૃતક અમિત ખૂંટને હાજર કરો. પહેલા આપણે ગુજરાત ફર્સ્ટના દર્શકોને એ બતાડીએ કે જેને કહી શકાય કે આ એફઆઈઆર ગોંડલ તાલુકા પોલીસ મથકે દાખલ થઈ છે. સૌથી મહત્વની વાત એ છે કે 4 લોકો સામે ફરિયાદ થઈ છે. જે 4 છે એમાં અમિત ખૂંટ જે છે, અમિત ખૂંટને મરવા મજબૂર દુષ્પ્રેરણા કર્યાની સૌથી પહેલું નામ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ રીબડા, બીજું નામ છે એમના જ પુત્ર રાજદીપસિંહ અનિરુદ્ધસિંહ રીબડા, રિદ્ધિ પટેલ અને પૂજા રાજગોર. આ 4 સામે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશને અત્યારે ફરિયાદ દાખલ કરી છે. હવે જોવાનું એ છે કે આ જે આત્મહત્યા છે અને સ્યુસાઇડ not છે આ કઈ રીતની જે સસ્પેન્સ સર્જે છે એ આ બતાડે છે. અને અત્યારે આ ચારેય જે છે એમની ધરપકડની માગણી મૃતકના પરિવારજનો કરી રહ્યા છે. અને સૌથી મહત્વની જો વાત કરીએ તો રાજદીપસિંહ જાડેજા અનિરુદ્ધસિંહ જાડેજાનો પુત્ર છે, જેમ ગણેશ જાડેજા જયરાજસિંહનો પુત્ર, આ બંને પણ સામાજિક સેવાઓમાં પોતપોતાના અલગ રીતે ગોંડલ અને આસપાસના વિસ્તારોમાં પોતાનું વર્ચસ્વ રાખતા. આવા સંજોગોમાં થોડા સમય પહેલા ગણેશનું અને હવે જેને કહેવાય રાજદીપસિંહ ઉપર એફઆઈઆર દાખલ થઈ છે. એટલે ગોંડલનું રક્તરંજિત વાતાવરણ જે છે, જે ભૂતકાળ હતો એ ફરી પુનર્જીવિત થતો એવું લાગી રહ્યું છે. કાયદો વ્યવસ્થાની વાત કરીએ તો મહત્વની વાત એ છે કે રીબડા મુખ્ય સેન્ટર છે. અત્યારે વિક્રમ, યાદ અપાવું કે 2000ની હમણાં તાજેતરની વિધાનસભાની જે ચૂંટણી ગઈ ગુજરાતની, ત્યારે રીબડામાં સભા કરવી બહુ અઘરી વાત હતી. ત્યારે અમિત ખૂટે વિધાનસભામાં જયરાજસિંહ સાથે, પૂર્વ એમએલએ જયરાજસિંહ સાથે રહી અને વિધાનસભાની ચૂંટણીની જાહેર સભા કરી હતી અને ત્યારે પણ અનિરુદ્ધસિંહ સહિતનો જે ત્રાસ છે એમનો એમણે જાહેર સભામાં ઉલ્લેખ કર્યો હતો. અને જે ગોવિંદભાઈ સગપરિયા છે ત્યારે પણ એટલું જ બોલ્યા હતા અને આજ સવારથી કહે છે કે ખોડલધામ આ બધું કરી રહ્યું છે અને ખોડલધામ વતી અલ્પેશ કથિરિયા અને જે જિગીશા પટેલ કે જે કોઈ આવતું હોય એ હવે રીબડા પણ આવે કે રીબડા પણ એક પાટીદાર યુવકે આત્મહત્યા કરી છે. જોવાનું એ છે, હજી સુધી કોઈની પ્રતિક્રિયા આવી નથી, પણ હવે જેને કહેવાય કે આર પારની લડાઈનો જંગ શરૂ થયો છે ત્યારે અત્યારે આ યુવકનો ભોગ લેવાયો છે. ભલે એમની સામે દુષ્કર્મનો આરોપ છે, પણ એમણે આત્મહત્યા કરી છે. એમની પાસેથી સ્યુસાઇડ not મળી છે. 4 પાનાની સ્યુસાઇડ નોટમાં રીબડા મુખ્ય કેન્દ્ર સ્થાને છે. જી
બિલકુલ, પણ ધર્મેશ, અહીંયા સવાલ એ પણ થાય કે આ વ્યક્તિને કેમ ફસાવવામાં આવે, એની સામે જ કેમ ષડયંત્ર કરવામાં આવ્યું, આ રાજકારણ કેમ ગરમાયું છે?
ચોક્કસ, મેં પહેલા પણ કહ્યું હતું કે જ્યારે વિધાનસભાની ગોંડલની ચૂંટણી હતી ત્યારે રીબડામાં સભા કરવી એ એક રણટંકાર હતો અને એ રણટંકાર માટે જયરાજસિંહ જાડેજાના ટેકેદાર તરીકે અમિત ખૂટે જે તે સમયે, જેને આજે આત્મહત્યા કરી છે, જેની પર દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો, પણ પોલીસ પકડે એ પહેલા એમણે આ મોત વાલું કર્યું છે. આવા સંજોગોમાં જેને કહેવાય કે અમિત છે એ જયરાજસિંહ જાડેજાના જૂથનો છે, એટલે જ તમે જ્યારે એફઆઈઆર દાખલ થઈ દુષ્કર્મની અમિતની સામે, ત્યારે જિગીશા પટેલે પોતે સોશિયલ મીડિયામાં કહ્યું હતું કે ગીતાબા જાડેજા આ એક યુવતીને ન્યાય અપાવવા માટે, સગીરાને ન્યાય અપાવવા માટે તમે આરોપી તરીકે જે છે એની સામે કાર્યવાહી થાય તેવા પગલાં લેજો. આ તમામ વસ્તુ એ બતાડે છે કે આ વૈમનસ્ય પણ છે, આર પારની લડાઈ પણ છે, બંને આમ સામેના જૂથો ભરી લેવા તૈયાર છે. પણ એક વાત નક્કી છે કે જે રાજકુમાર જાટનો બનાવ આજથી એક મહિના પહેલા કે દોઢ મહિના પહેલા બન્યો, ત્યારે હજી જે ફરિયાદની વાત છે એ હાઈકોર્ટ સુધી પહોંચી છે અને રાજકુમાર જાટની ફરિયાદ પોલીસે નથી લીધી રાજકોટે, પણ ગોંડલ તાલુકા પોલીસે આજે તાત્કાલિક લઈ લીધી છે ફરિયાદ અને એમાં અનિરુદ્ધસિંહ, એમના પુત્ર રાજદીપસિંહ અને બે મહિલાઓ એમ 4 સામે ગુનો નોંધ્યો છે. હવે મૃતકના સ્વજનોની માગણી છે કે એમની ધરપકડ થાય પછી જ અમે મૃતદેહ સ્વીકારશું, એટલે વાતાવરણ તંગ બન્યું છે. હવે જોવાનું છે ગોંડલ અને રીબડા આ બંને પોતપોતાના જૂથ છે અને વર્ચસ્વ માટે બંને જેને કહી શકાય કે પક્ષ તરીકે તો એકમાં જ એક પક્ષની સાથે હોય છે. હવે જોવાનું એ રહે છે કે કાર્યવાહી કેવી રીતે થઈ છે, પણ પોલીસે અત્યારે એફઆઈઆર દાખલ કરી છે. જી.
બિલકુલ ધર્મેશ, આ અત્યારે આજે રાજકારણ ગરમાયું છે, જે રીતે અત્યારે આપણે સમાચાર આપી રહ્યા છીએ, પણ અહીંયા એક સવાલ એ પણ થાય કે આ આત્મહત્યા છે કે પછી હત્યાને આત્મહત્યાનું રૂપ આપવામાં આવ્યું છે, એ પણ એક સવાલ.
જી ચોક્કસ, મહત્વની વાત એ છે કે આખું સસ્પેન્સ સર્જે એવી વાત છે કે 2 દિવસ પહેલા જે વ્યક્તિ સામે ફરિયાદ નોંધાય, દુષ્કર્મની ફરિયાદ નોંધાય અને એ વ્યક્તિનું આજે જ્યારે જેને કહેવાય કે આત્મહત્યા થાય ત્યારે એના જે ખિસ્સામાંથી જે 2 ચિઠ્ઠીઓ પોલીસે કબજે કરી, એમાં એક ચિઠ્ઠી તો એમના પરિવારજનોનું હતું કે કોઈ મારા મૃત્યુ પાછળ જવાબદાર નથી, પણ બીજી ચિઠ્ઠી એટલી સ્ફોટક હતી કે આ ચિઠ્ઠાએ રીબડા સામ્રાજ્ય ઉપર સીધો જ ઘા કર્યો છે અને એમના કારણે એના ત્રાસથી એમાં રાજદીપસિંહનો પણ ઉલ્લેખ છે, અનિરુદ્ધસિંહનો પણ ઉલ્લેખ છે અને સૌથી મહત્વની વાત કહેવાય છે કે એક સોદો પણ જમીનનો કેન્સલ થયો હતો. એટલે રીબડા સામ્રાજ્ય ઉપર સીધી આંગળી ચિંધાતી હોય તેવી આત્મહત્યાનો બનાવ છે. હવે આત્મહત્યા, હત્યા કે ષડયંત્ર, આ તમામના ઘેરા વચ્ચે ગોંડલ અને રીબડા ફરીથી સૌરાષ્ટ્રની ગુજરાતમાં ચર્ચામાં આવ્યું છે. વિક્રમ.
બિલકુલ ધર્મેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો અહીંયા જે રીતે અનિરુદ્ધસિંહ જાડેજાના ત્રાસથી આપઘાત કર્યો હોવાનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. વિધાનસભાની ચૂંટણી સમયે મૃતક અમિત જયરાજસિંહના સમર્થનમાં હતો. તો હાલ સમાચારમાં બસ આટલું જ. આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ. નમસ્કાર.